એ હરીજી, એટલે તમારા ગવામાં કોઈક મોણો પટી ગયો છે, અજાણ્યો છે.
હા,
હે, ચોકણ છે?
ઓવે, આ ઘઉંના ખૂણામ. એટલે હરીજી, આ બાજુ.
એ મશીન ચાલુ છે લ્યા. મશીન
આ પડ્યા માં છે.
મશીન બંધ કરતા આવજો, કોક મશીન બંધ કરતા આવ લ્યા.
તારું ભલું થાય તારું, કે ફૂમતા કાકાના ઘેર પહોંચ્યા નહીં. ચોથી પોકી વન વાય પડતા થયા છે.
એ મશીન,
એ બંધ કર્યું.
વાઘુજી, મશીન, એ મશીન, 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 સે સે
જાજો જાજો
મશીન, ઉભા થો, ઉભા થો.
વાઘુજી,
આ દુખાય છે.
એ પકડજો ભૂપતજી.
આ દુખાય લે.
અરે વાઘુજી,
પટકાણા છે, પટકાણા છે, બીજું કશું નહીં, પટકાણા.
દુખાય છે.
આ મહેમાને છોડ્યું. એ
એ એ એ ના ડોકી.
વાઘુજી,
કાઠા થઈ જો, કાઠા થઈ જો.
બહાડા બાજી રહ્યા છે શું?
ઘડીક વાર કાઢા તો વાઘુજી.
દાદા ફૂમતો આખો ખેગારજી ને બાસ્કુજી બે ફોન થઈ ગયા છે.
બાપુજી બે ફોન ના તો તો ગરમી ચડી ગઈ છે.
પણ એ તો નક્કી કરવું પડશે, ગરમી સાડી છે, કોઈક જનાવર કરડ્યું છે. હેડજો, દવાખાના કદાચ લઈ જવા પડે તો. ઉતરો ઉતરો ઉતરો, હેડો.
એટલે પણ મારું શું કોમ છે ઈ કણ?
અલ્યા આ ત્રણ જણા છે ને હરીભાઈ, અમે બે જણા શું કરે અહીંયા?
એટલે અમે ઘણી વાર દારૂ પીને ઊંધા પડ્યા હોય છે, અમને તો કોઈ દવાખાને નહીં લઈ જાતું.
આ તો તમને પછી લેવા આવશે. હેડજો, હેડો હેડો હેડો, જલ્દી આવો.
પણ બાપુજી હું આવ્યો તો લોચા થઈ જાય એમ.
શના લોચા થોય?
એટલે હું બોલતો નહીં એ બધાને.
અલ્યા આવા ટાઈમે તો કશું એવું ના વિચારવાનું હોય. હેડજો, હેઠા ઉતરો. આટલી ગળા તો પડતું મેલ્યું હોય. આવી વાત હોભળીને હેડો.
કેવી રીત પડતું મિલવાનું, હવે શું કરવાનું? જબર ફસાયો છે મને.
તારું ભલું થાય તારું, શું થયું લ્યા? હે?
મફુજી,
આહાહાહા. લે બાસ્કાઈ, ઓ બાસ્કાઈ, ઓહો, ઓ ભૂમતા કાકા, ખેગાજી. હે હરીભાઈ, શું થયું છે તમને કોઈ ખબર છે?
હા મફુજી, મને કોઈ ખબર પડતી નહીં, અચાનક શું થઈ ગયું?
હે,
જોજો વાઘુજી.
એટલે હું તો ડોક્ટર છું.
રહ્યું હવે.
ના ના, હજુ એક બાકી છે.
હા બાબે ના હોય, એક જ હોય.
શું કરવા ભાઈ, શું કરવા તમે આખી કુંડીઓ ભરી નમી પીપળાઈ ના ભરો તાણી?
શાંતિ રાખો કરી ભાઈ, ભાગા જવાનો છે આપણે તો. અંતાણી
ના ના,
આ બાજુ.
ભરી નાખો, ભરી નાખો તમે તાર.
એમ નહીં, અમારે હમણાં કુંડી હોત તો ના ભરો તાણી.
હવે સાચી વાત છે.
પછી વાત કરો, વેચીને ખાવાનું હોય, વેચીને પાણી લેવાનું હોય.
હવે આખા રોટલામાંથી ભાગ પાડવા પડી.
તો પછી ના ના,
વાત કરો છો.
ઓય પછી ભાગ વધી ગયો તો કટકે કટકા થઈ ગયો પાછા.
અચ્છા તાણી
ઓવે અમે કોઈ વોટ આલ્યો તો દારૂ પીતા તો વોટ તો આલ્યું તમે.
આ આ ડકા કરી જાશે અરે દાલુલિયો.
ના કાકા, દારૂ લ્યો દારૂ લ્યો ના કરો ને કે ખેંચી ના દે કોણના પટ્ટા નહીં હો, તમને કહું હું.
હે
એ ભાઈ અત્યારે લડવા નહીં, પાણી ભરાઈ રહ્યું.
હા તે ભરું વાત કરો, તમારી કુંડીઓ ભરાતી હતી ખડકતી તાણી હું બોલે જ કશું
એ ઓકા મુઠા અત્યારે તું મને વધારાનું ના બોલ મહેરબાની કરીને.
તાણી.
પછી
આ બાજુ ફૂલ આ બાજુ.
ફૂલ કરજો, ફૂલ કરજો.
ના ના, અમારે બે પીપળો ભરાઈ તો એ કાઠું પડે તમને.
હે વાઘોજી, ના વગર કેટલા દાડા તમને કહેજો.
હા, મારે તો બે દાડા થયા.
મેં આખો છો એટલે કહું છું.
હવે ડાબડી મુઢા તું કંધો છે ઉભો ઉભો.
એ ભરાઈ ગયું, ભરાઈ ગયું.
પેલી પેલી ડોલ હરીફા ભરેલી છે
અરે ડોલ ઊંધી નાખો કી.
ફૂમતાબા, પેલી લાવજો સ્ટીલની. લાવો કે લાવો કે એ અમે જજો ઘણી વાર તો એટલું હવારે દાંતણ કરવા થાય
હમ
ઓય ઓય
એટલે ડોલ ભરીને દાદન કરશો.
તાણી ને કે હરીફા હમણાં પાણીનું ઠકાણું નહીં.
પેલા ઘર આડી પાળી બોધીને ઘરમાં ભર દે પાણી તો હવા નાવા થાય ડાયરેક્ટ.
તમે વાટો.
બાબુજી, પેલા સાઉથ પિક્ચર ને ગોલ્ડ ત્રણ દાડા વચ્ચે તમે એન્ટ્રી મારી એમ ને?
હા, એન્ટ્રી ઓભળો મારી વાત, એન્ટ્રી સો મારી, પણ તમારે હાર્યું પગલું ચમ ભરવું પડ્યું? આવું મેં નતું ધાર્યું અને આવા તમને નતા ધાર્યા. કોહડો આ તઈને તમે ચમ લડાયા અને તમારે લડાવા ચમ પડ્યા?
અમન તો
તમારે આવું પગલું ચમ ભરવું પડ્યું કોહડો?
આવું પગલું આવું પગલું ચમ ભરવું પડ્યું?
હા હા, એ
હા કહું કહું કે હું તમારા ઘેર મહેમાન નું કહેવા ના આવ્યો, આમ પછી હું Fumtalji ઘેર હેડ્યો ને.
બાબુજી ના અહીંયા મહેમાન તો રવિવારે કો તો સોમવાર ના હંભળો છે.
હવે રવિવાર ના આવતો હોય કે સોમવાર ના આવતો હોય, પણ વાઘુજી ને છે ને ખર્ચો કરવાની કોઈ વાગમેણ નહીં, એટલે નહીં કી કદાચ
ઓવે ઓવે ના ના હાસુ હાસુ.
અરે પણ બાસ્કુજી, હું તો શું વિચારું છું કે વાના અહીંયા હગું કરવા તૈયાર કોણ થયું?
અલ્યા
આ વાઘુજી ના અહીંયા હગું કોણ કરે દારૂડિયાના અહીંયા?
એમ નહીં કહેતો હું, ઓને મૂર્ખો મોરવી કોણ મળ્યો હું એમ કહું છું.
અરે ફૂમતા કા વાને હોમે હગો ચિયો મળ્યો છે કે એને એની દીકરી કુવામાં નાખે છે લ્યા?
ના ના હાસુ હાસુ. પણ હરીભાઈ મને ઈજવા નહીં કે આ હગું થાય હું બોલો.
હા, અરે ના થાય ફૂમતા કા, કોઈ કાળે હગું ના થાય. અત્યારે બેંકમાં આપણે લોન લેવા દો એટલે શું જોવા છે?
ક્રેડિટ.
ક્રેડિટ સ્કોર પેલો જોવે ને.
ઓવે
આ દારૂડિયાની ગોમમાં જો ક્રેડિટ જ નહીં હગું ચોથી થાય.
તારી પાપના પુટકાનું ભરેલું ગાડું તો તમારા તૈણાના ઘેર ઉભું રહ્યું લે. હે ભૂમતા કાકા, અરે ભાઈ હમણાં કાકો
આ જવાબ પોપટ તાજ ન કમણે.
હે છે જવાબ તમારા ભાઈ હવે આ વાતનો?
જાણી ભેગા થાય તાણી આડુ આડુ.
ભાઈ જે ભાવ છે કાઢવો પડે કે.
એ ભૂપતજી, એ આવો ના,
ઓ હરીજી,
અલ્યા એ
આવો, રામ રામ.
કેવું છે કો
બસ મજા મજા Haribhai.
ધંધા પાણી?
ધંધા પણ તમારા જેવું નહીં.
અને તમારા ઘરની મજા આવે ને?
આવો મજામાં.
હરીમા તમે બનાવી? માં તમે બનાવ્યું હરીમા?
હરીભાઈ
હા, અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ભૂલ થઈ ગઈ હો.
અરે ભૂપતજી ભલા આદમી તમે જો આમ બોલો કેવું ચાલે શકો?
બસ શાંતિ, તમારા ચો ચાલે કો ધંધો.
ભાઈ દયા છે માતાજીની.
પણ હરીજી એક વાત કહું, ખરેખર તમે ધંધો જોરદાર કર્યો હો.
હા
હર્યો
અહીંયા ભાઈ સીઝન પ્રમાણે હેડવું પડે કે?
વાત સાચી છે. અરે આટલું તમને નહીં ફાવે ને વગાડશો, રવા દો.
મા મા પિચકારી.
અલ્યા પેલો બગાડે ભણા. હગા વાલે આવા નવા અવતારો તમને શરમ નહીં આવતી? હા
અમે તો શોખ આવા નવા આયા, પણ તમે કેવા આયા છો?
હા,
વાયકણ
અમે તો અશાલ આયા છે ચમ.
અસલ આયા છો એમ?
ઓવે
એટલે કેવી રીતે અસલ આયા છો?
બધી રીતે.
બધી રીતે એટલે લુગડાથી કે કેવી રીતે એમ કઉ છું?
અરે લુગડાથી, પૈસા ટકેથી, ઓમ પથ્થી, બધી રીતે.
હા હા, એટલે ભરભાર પહેરણ પહેરી અને એટી કેટી થઈ અને આવવાનું અને મોટી મોટી વાતો ઘેર કરવાની.
કેમ ભરભારે એટલે?
હા, આ પહેરણ મારું છે હરીભાઈ.
હા બરોબર. ઠેડ હોય કે ભીખ માંગવા આવ્યો એમ ને તું? હા,
હા, ભીખ માગવા નહીં આવ્યો.
તે તારી જિંદગીમાં કદી આવું પહેરણ જોયું છે? આવું કાપડ જોયું છે? જો પેલા જો, અલ્યા મેં શીવડાવ્યું છે સ્પેશિયલ.
હા, સાચું બોલે છે?
સાચું?
હે, ના ના, જો સાચું નહીં બોલતો.
ઓવે ઓભળ મારી વાત, આ પહેરણ ભૂપતજીનું છે.
હા, ભૂપતજી નું છે એમ ને?
ઓવે
હા, હવે થોડું સાચું બોલ્યો. હા, હેલો ભૂપતજી, આ પેલું પેરણ તમારા ઘેરથી હરીભાઈ નતા લઈ ગયા?
ઈયનું.
ઓવે ઓવે, એ પેરણ વિશે ખાલી હોય થોડી માહિતી આલો ને.
શાંતિ રાખ.
ફેરથી બોલજો.
તારા બાનું છે.
સારું.
ના, હું શું હું શું હરીભાઈ નહીં પટી ગયું, બસ એટલી જ માહિતી આલવાની હતી. એ હારું
ખતમ, bye bye, tata, good bye.
Haribhai, હવે પેરણ તમે આલશો કે પછી હું ઘટાઈ લેવું?
હા વાઘુજી.
આખી જિંદગી ગોઠિયા ખાય તું.
વાઘ વિફર્યો.
હઠ તારું ભલું થાય. તારું શું છે વાઘુજી, શું છે આ હગા વાલે તમે કેમ આબરૂ કાઢવા બેઠા છો?
બાપુજી, મારું પેરણ પહેરીને આવતો રહ્યો છે.
હે?